કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જ હશો, કેમ કે આપણા વ્લોગ વિડીયો જોતા હોય એ બધા મજામાં જ હોય. તો મિત્રો, અત્યારે હું નીકળી ગયો છું ઘરેથી અને વાગી ગયા છે અગિયાર અને ભાવનગર જઈ રહ્યો છું. અને ભાવનગર અમે ગઈકાલે ગયા હતા બીએમસીના કામથી, પણ બીએમસીમાં ટાઈમ પૂરો થઈ જવાથી કામ ન થયું આપણું. તો અત્યારે ફરીવાર જાઉં છું ભાવનગર. પણ ગઈકાલે વિરાંશ, પૂનમ, મોરિયન એ ત્યાં મોટાભાઈના ઘરે ભાવનગર જ રોકાઈ ગયા હતા, તો હું રાત્રે ઘરે આવી ગયો હતો. હવે ફરી અગિયાર વાગી ગયા છે બીજા દિવસે, આજે છે મંગળવાર. તો ફરીવાર એકવાર જઈએ છીએ બીએમસી, આજે કામ થઈ જશે. અને મેં ત્યાં સાહેબને પણ પૂછી લીધું છે કે મારા વાઈફની ને એની ત્યાં જરૂર પડશે, તો સાહેબે કીધું છે ત્યાં જરૂર નહીં પડે, તમે એકલા આવી જાઓ, બધું કામ થઈ જશે. તો પહેલાં આપણે જઈએ છીએ બીએમસી. તમે પણ બ્લોગમાં બન્યા રહેજો, તમને અપડેટ આપતો રહીશ. તો ઘણા દિવસથી વ્લોગ નહોતા આવતા એટલે તમને લોકોને એમ થતું હશે વ્લોગ બંધ થઈ ગયા, પણ બંધ નથી થયા દોસ્તો. આપણા નેસડા ગામની અંદર આપણા ઘરની બાજુમાં તે શ્રી નવલેશ્વર મહાદેવનું મંદિર છે. ત્યાં શિવ મહાપુરાણ કથાનું મસ્ત મજાનું આયોજન થયું હતું. તો સાત દિવસ હું ત્યાં બિઝી હતો, એટલા માટે હું બ્લોગ શૂટ નહોતો કરી શક્યો. પણ હવે આપણે તમને કહીએ છીએ કે હવે daily vlog આવશે એવું આપણે પોસિબલ કરશું, બરાબર. અને મોરિયનને વેકેશન પડી ગયું છે, તો તમારા માટે કંઈક નાની મોટી બહુ મોટી સરપ્રાઈઝ પણ આવશે,
मज़ा आया।
બરાબર. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે હવે વેકેશન પડી ગયું છે એટલે આપણે ક્યાંક ને ક્યાંક જવાનું થશે,
अच्छा, ठीक है।
જવાનું તો થશે જ, તે તમારી માટે સરપ્રાઈઝ છે. તમે સબસ્ક્રાઈબ કરી દેજો એટલે સરપ્રાઈઝ જોવા મળશે તમને. તો ગાઈઝ, હવે આપણે એક સીએનજી ફિલ કરાવવું છે, અહીંયા કરાવવું કે આગળ ઇન્ડિયનમાં કરાવવું જોઈએ, જ્યાં ટાઈમ મળશે ત્યાં કરાવીએ. હવે ગાડી રિઝર્વમાં આવી ગઈ છે, પહેલાં આપણે સીએનજી અને પેટ્રોલ ફિલ કરાવી લઈએ પહેલાં. અને આજે ભાવનગરની અંદર યલો એલર્ટ છે, યલો એલર્ટ એટલે એકતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી સુધી જશે આજે ગરમી. પણ કામ કરાવ્યા વગર છૂટક્યો નથી, પહેલાં આપણે કરાવશું કામ. અને જો ક્યાં પહોંચી ગયા આપણે, ભાવનગર રંગોલી ચોકડી. અહીંયા છે ને ભાઈ ટ્રાફિક એટલું થાય છે ને ભાઈ, તોબા તોબા થઈ જાય આપણે.
આગળ સીએનજી હતું પણ ત્યાં પેટ્રોલ પંપ નહોતો. આપણે પેટ્રોલ ફૂલ કરાવવું છે અને સીએનજી પણ ફૂલ કરાવવું છે. અને હા ગાઈસ, ડીમાર્ટમાં પણ જવું છે અને એક બહુ મસ્ત જગ્યાએ જવાનું છે. તમે બ્લોગમાં જ બન્યા રહેજો, તમને બધું જોવા મળવાનું છે. તો બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, તમને બધું જોવા મળશે. આજે આપણે ક્યાં ક્યાં જઈએ છીએ. જો કે કાલે જ બધું શોપિંગ કરવાનું હતું, પણ આપણું ઓલું બીએમસીનું કામ ન થયું એટલે મેં નક્કી કર્યું કે આપણે બેંકનું બધું કામ પતાવી દઈએ આજે. તો બેંકનું કામ તો બધું પતાવી દીધું, મસ્ત મજાનું દુકાનનું બધું શોપિંગ કરી લીધી. પણ હવે આપણે પોતાની માટે શોપિંગ કરવાની છે, કેમ કે આવતા બીજા બધા બ્લોગની અંદર તમને બહુ મસ્ત મસ્ત સરપ્રાઈઝ મળવાની છે. એટલે હું કહું છું ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો ને બે લાઇકન જરૂરથી દબાવી દેજો, તમને મજા આવશે બધા બ્લોગ જોવાની. સમર હોલિડે પર જવાનું છે આપણે, સમર વેકેશન કહેવાય ને, એના બધા હોલિડે પ્રોગ્રામ અત્યારે આપણે નક્કી કર્યા છે. મજા આવવાની છે. ચેનલને બના ચેનલમાં બન્યા રહેજો, મજા આવશે. Thank you guys. આપણે અહીંયા સીએનજી ભરાવવા માટે ઊભા રહી ગયા છે. સીએનજીનો ભાવ છે ઓગણએંસી ને છવ્વીસ પૈસા. આપણી ગાડીમાં સીએનજી ફિલ થઈ રહ્યું છે. મિત્રો, સીએનજી ફિલ થઈ ગયું છે અને હવે આપણે અહીંયાથી પાંચસો ને પંચોતેર રૂપિયાનું સીએનજી આવ્યું છે. અને પેટ્રોલમાં કંઈક ટાંકો ખાલી થાય છે એમ કહે છે, એટલે વાર લાગશે, તો આપણે પેટ્રોલ આગળથી ભરાવશું. મિત્રો, ટૂંક સમયમાં જ આપણે બહુ થોડાક સમયમાં આપણે આ રૂટ લેવાનો છે, તમને જોવા મળશે મસ્ત મજાનો મુંબઈ, અમદાવાદ, સુરત. અહીંયાથી લેફ્ટ લઈએ તો આપણે ત્યાં જઈ શકીએ એવો રૂટ છે. તો ટૂંક સમયમાં જ આપણે આ રૂટ લેવાનો છે. એટલે હું કહું છું ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, તો તમને સરપ્રાઈઝ જોવા મળશે.
मज़ा आया।
તો મિત્રો, ભાવનગર અત્યારે આખલોલ જગતનાકા પહોંચી ગયા છે. અહીંયા ભાવનગરની અંદર છેલ્લા ત્રણ મહિનાની અંદર જે ડેવલપ થયું છે, આખા ભાવનગરની અંદર સિહોરમાં, સિહોરના ગામડાની અંદર બધે નેત્રમના બધા કેમેરા લાગી ગયા છે. એટલી બધી સિક્યોરિટી વધારી દીધી છે બધે, તો ગજબ કહેવાય ભાઈ, સુપર. બધી બાજુ કેમેરા, હાઈટેક કેમેરા લાગી ગયા છે ભાઈ ભાવનગરની અંદર, તો બહુ સારી વાત કહેવાય.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આપણે હાદાનગર ફ્લાયઓવર. આપણે ત્યાં પહોંચી ગયા છે. એમાં રાઈટ સાઈડથી અત્યારે ખુલ્લો મૂકવામાં આવ્યો છે ફ્લાયઓવરને. શાસ્ત્રીનગર સુધી જવાનું આમાં બતાવે છે ફ્લાયઓવર. તો ચાલો મિત્રો, પહોંચી ગયો છું અત્યારે બીએમસી ભાવનગર. આપણે બસ અહીંયા તે કામ છે, બીએમસી પહોંચી ગયા છીએ અહીંયા. ચાલો ચાલો તો ભાઈ, અને અહીંયા આપણે બધું કામ છે એ બધું પતાવી દઈએ. હા હા, ગાડી અહીંયા બીએમસીના પાર્કિંગમાં જ પાર્ક કરી દીધી છે. જોઈએ હવે અહીંયા શું શું વસ્તુની જરૂર પડશે.
Two hours later.
તો ગાઈઝ, મસ્ત મજાનું કામ થઈ ગયું છે. ગ્રાઉન્ડ ફ્લોરમાં જવાનું છે. ચાલો બીએમસીમાં one two three zero. Guys, બીએમસીનું મસ્ત મજાનું કામ થઈ ગયું છે. હવે આપણે જઈએ છીએ દાણાપીઠમાં. બ્લોકમાં બન્યા રહેજો. હવે અહીંથી જઈએ આપણે દાણાપીઠમાં, ભાવનગર બીએમસી ઓફિસ. જબરજસ્ત. અહીંયા આપણા મોટા ભાઈ જોબ કરે છે, એટલે મસ્ત મજાનું કામ થઈ ગયું છે. સોરી, ગાડી ઓલી બાજુ જ કાઢવાની હતી, મેં આ બાજુ જ કાઢી. હાલે ઓળખાણમાં બધું હાલે ભાઈ. એક્ઝિટ દ્વાર બીજો હતો ને એ કાંઈ વાંધો નહીં. ચાલો, અહીંયા કલેક્ટર ઓફિસ છે. તો ફૂલ જોશમાં ભાઈ અહીંયા બાઇકને ડિટેન કરવાનું કામ ચાલી રહ્યું છે. એટલું જ કામ સ્વચ્છતા પાછળ જો ચાલી રહ્યું હોય ને, જો ભાઈ મગજમારી થઈ રહી છે. જો એક બાઇક તો ઉપાડી લીધું તમે જો. જો ભાઈ, અહીંયા ઓલા દાદાનું બાઇક લેવાની કોશિશ કરે છે. આટલી ગરમીમાં આટલું પૂર જોશમાં કામ ચાલી રહ્યું છે. જો લ્યો, દાદાને હેરાન કર્યા છે, આનું બાઇક લઈને વૈયા ગયા છે. મિત્રો, અત્યારે હાઈકોર્ટ રોડ ઉપર અત્યારે આ મોરિયનની સાયકલ રિપેરમાં આપી છે. અહીંયા અહીંયા ટ્રાફિક તો જો ભાઈ, ઓહો. અને અત્યારે જ ભાઈ ચાલીસ ડિગ્રી ટેમ્પરેચર અત્યારે પહોંચી ગયું છે. હવે તો હજી વાગ્યા છે બાર વાગ્યા છે, બાર ને બાવીસ થઈ હજી. ઓહો, એ ગરમી ભૂકા કાઢે. અને જો ભાઈ અહીંયા ટ્રાફિક જો ભાઈ, ગજબનું ટ્રાફિક છે. અને આજે મંગળવાર છે. આવડી હાઈસ્કૂલની અંદર ગાંધીજી ભણતા હતા. જો આલ્ફ્રેડ, જો શાંતિલાલ શાહ આલ્ફ્રેડ હાઈસ્કૂલ. આ તમે જોવો અહીંયા દેખાય છે ને તમને, જેવું તેવું દેખાતું હશે. તો મિત્રો, ભાવનગરની અંદર કાજુ બદામના બહુ મોટા વેપારી બતાવું તમને.
અમારા અમારા મોટા ભાઈ છે, કાજુ બદામના બહુ મોટા વેપારી છે. અને જો તમે જો મહાદેવ જનરલ સ્ટોર, અને આ વ્યક્તિના આપણે ત્યાં રેડ પાડવાની છે. તમે આ વીડિયો જોઈ લેજો, મોઢું જોઈ લેજો આ વ્યક્તિનું, બરોબર? એટલા રૂપિયા કમાય છે, એટલા રૂપિયા કમાય છે કે હરખો ટેક્સ નથી ભરતા. રૂપિયા પૂરા કમાય છે, ટેક્સ નથી ભરતા. એટલે કાયદેસર તમારી ઉપર કાર્યવાહી કરવામાં આવશે. આપણે મોન્ટુભાઈની દુકાન આવી ગયા છે શારદા મોટરની અંદર, અને હેમંત મળી ગયો છે ભાઈ. મોન્ટુભાઈ છોકરો તું ભાઈ મારો સબસ્ક્રાઈબર છે ભાઈ, અને મારા વીડિયો જોવે છે ભાઈ.
હા,
Thank you Hemant. બરોબર, કીધું ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
ચેનલને સબસ્ક્રાઇબ કરી દો ભાઈ.
હા, તો ગાઈઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. અને વેકેશન પડી ગયું તારે?
ના ના, એક્ઝામ આવી.
હજી એક્ઝામ ચાલે. કેટલું ભણે છો?
પાંચમું.
પાંચમું ભણે. કઈ સ્કૂલમાં ભણે?
એપીએસ.
કેપીએસમાં. વાહ ભાઈ, ઇંગ્લિશ મીડિયમ. જો ભાઈ, ઓહો, એ મોન્ટુભાઈનો છોકરો ઇંગ્લિશ મીડિયમમાં છે, બહુ હોશિયાર છે. ચાલો એમને thank you. બરાબર, તું બ્લોગ જોવે છે ને, જોજે આવી બ્લોગમાં આવતો ને. જય મહાદેવ. ગાઈઝ અત્યારે વાગી ગયા છે બે ને ત્રીસ મિનિટ, એટલે અઢી વાગી ગયા છે. અને મોરિયનની સાયકલ લીધી શારદા સાયકલમાંથી. મારા મિત્ર છે મોન્ટુભાઈ, અને મોન્ટુભાઈ તો મારા મિત્ર છે જ, સબસ્ક્રાઈબર તો છે, પણ આજે એનો છોકરો મળી ગયો, હેમર્થ કરીને છે, હેમંત કે હેમર્થ નામ છે એનું, જે મારો બ્લોગ જોવે છે અત્યારે. તો મને કે મારે તમારી સાથે ફોટો લેવો છે, વીડિયો લેવો છે, તો મેં કીધું ચાલો લઈ લઉં. અને મોરિયનની સાયકલ લઈ લીધી ત્યાંથી શારદામાં. મોન્ટુભાઈ બહુ સારા વ્યક્તિ છે. હવે આપણે ગમે ત્યારે હોય, ઠેઠ નેસડાથી હું અહીંયા શારદા સાયકલમાં લઈને આવું, પહેલેથી મારા ખાસ મિત્ર છે. તો ગાઈઝ અત્યારે વાગી ગયા છે અઢી, અને તમે જુઓ ભાઈ અત્યારે બેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી ટેમ્પરેચર થઈ ગયું છે. અને ભાઈ ગાઈઝ ફૂલ એટલે ફૂલ ગરમી પડે છે ભાઈ, ગજબ, નેક્સ્ટ લેવલ. ગાઈઝ આપણે આવી ગયા છે વાઘાવાડી રોડ ઉપર, અને અત્યારે ટેમ્પરેચર એવું ખતરનાક છે, નેક્સ્ટ લેવલ, ફૂલ ગરમી છે. અને આજના ન્યૂઝપેપરમાં પણ છે યલો એલર્ટ છે ભાવનગર, બહાર બધા બહુ ઓછા નીકળજો એવું છાપામાં આપ્યું છે. ગાઈઝ ત્યાંથી આવી ગયો છું અત્યારે હું હિમાલયા મોલે. અહીંયા કોકનું કાંઈક ઢોળાઈ ગયું છે, અહીંયા તમે જોઈ શકો છો. ગાઈઝ હિમાલયા મોલે આવી ગયો છું. અહીંયા ઓલું જીઓનું સીમ એક લેવું છે, જોઈએ અહીંયા મળતું હોય તો અહીંથી લઈ લઈએ. આવી ગયો છું હિમાલયા મોલ, ગાડી પાર્કિંગમાં જવા દઈએ. તો હિમાલયા મોલનું પાર્કિંગ છે.
તો અહીંયા હિમાલય મોલની પાર્કિંગમાં તે લિફ્ટ છે, ત્યાં આવી ગયા છે. બીજા માળે લઈ તો બીજા માળે જવાનું છે જીઓની ઓફિસ. તો મિત્રો, ફાઇનલી જીઓની ઓફિસે પહોંચી ગયો છું. અહીંયા જ છે જીઓની ઓફિસ. તો ફાઇનલી ગાઈઝ, અહીંયા કામ પતી ગયું છે રિલાયન્સ જીઓની અંદર અને અહીંયા ટ્રેન્ડ્સ ને બધું છે. તો ગાઈઝ, સિમ લેવામાં ટાઈમ બહુ લાગી ગયો. અહીંયા વેઇટ કરું છું અત્યારે. ચાલો ગાઈઝ, આપણી મસ્ત મજાની આવી ગઈ છે. ચાલો, હું તમને પાર્કિંગમાં મળું ગાડીમાં. ગાઈઝ, આવી ગયા છે અત્યારે પાર્કિંગમાં ગાડી લેવા માટે. કામ સરસ મજાનું કામ થઈ ગયું છે અને ગાડીમાં બેસીએ છીએ. ચાલો ગાઈઝ. મિત્રો, મોલેથી સીધા પછી આવી ગયા મોટા ભાઈના ઘરે. અહીંયા યોગેશભાઈનું અહીંયા ફ્લેટ છે, તો આપણે ત્યાં આવ્યા ને બપોરે ઘડીક સૂઈ ગયો, આવીને જમીને મસ્ત જમાઈ ગયો અને સૂઈ ગયો. અહીંયા પાછળ એમનો ફ્લેટ છે ને, જો અહીંયાથી એટલું મસ્ત લોકેશન છે, જો જબરજસ્ત. અહીંયા સામે મસ્ત બિલ્ડિંગ બને છે, પ્લેટિનિયમ પ્રાઇમ. અને સામે જવાનું છે આપણે, મસ્ત ડીમાર્ટ મોલ છે, ત્યાં જવાનું છે. તો ગાઈસ, અહીંયાથી હવે આપણે જવું છે ડીમાર્ટ મોલ અને લિફ્ટમાં જવાનું છે. ચાલો, લિફ્ટ બોલાવો ઉપર. હા, અહીંયા જ છે, આવી જશે હમણાં. ધ્રુમાન, ટાટા, બાય બાય. ધ્રુમાન ક્યાં છે?
સાયકલમાં કાકા ખાવ અહીંયા.
ધ્રુમાન ક્યાં ગયો? ધ્રુમાન નથી ત્યાં.
પપ્પા,
તો ચાલો, બાય બાય.
એ પપ્પા,
ઓ, ધ્રુમાન આવ્યો. જો રહ્યો ધ્રુમાન, બેટમેન. Bye bye ધ્રુમાન.
લોકેશન.
મિત્રો, ધ્રુમાનના ઘરેથી આવી ગયા છે ડી માર્ટમાં અને શોપિંગ ચાલુ થઈ ગઈ છે. ધબધબાટી બોલાવે છે શોપિંગની. જુઓ તમે, આ ભાઈ આ લેવું આ લેવું કરે છે. લઈ લે, મસ્તીએ ચડ્યો છે, એને ચલાવવું છે. ચલાવો ચલાવો. જો આ ભાઈ, જો બધું શોપિંગ કરીને બધી એને લીધું એમ જાય. જો એ વીરો, જો લ્યો.
<laughs>
Two hours later.
Guys, આપણે આ પોપકોર્ન લેવાના છે ગરમ ગરમ, અને એ પણ ચીઝવાળા. ચાલો, અહીંયા મસ્ત પાર્ટી ચાલી રહી છે. વાવ, આ જો આ ભાઈ, એ વીરો. હમ મોરિયા, તે શું લીધું? વાવ ગાઈઝ, આપણું મસ્ત સોફ્ટી અહીંયાથી થઈ છે રેડી. હા બેટા. ગાઈઝ, થોડીક મસ્તી શોપિંગ કરવા આવ્યા હતા અને કેટલી બધી શોપિંગ થઈ ગઈ તમે જુઓ. ઓહો હો, હજી આ પંદર વીસ દિવસનું જ છે ને, હજી પાછું પંદર દિવસ રહીને પાછું આવવાનું છે ભાઈ, એ નક્કી કરી નાખ્યું છે. જો તો ગોઠવી દો ગાડીમાં. ચાલો તો ગાઈઝ, પાંચ હજાર રૂપિયાનો ચાંદલો થઈ ગયો છે, મસ્ત મજાનો પાંચ હજારનો. અને આ ભાઈ જો, હા હેલ્પ કરાવે છે. હમ તો વીર મોરીએ પાછો મસ્ત મસાલા પોપકોર્ન લીધા છે, ચીઝવાળા લીધા ને. તો ચાલો ગાઈઝ, હવે આપણે મળીએ સીધા ઘરે, કેમ કે અત્યારે વાગી ગયા છે પોણા નવ અને સીધું જવું છે ઘરે. તો વ્લોગમાં બન્યા રહેજો.
Two hours later.
તો ફાઇનલી મિત્રો આવી ગયા છીએ ઘરે અને વાગી ગયા છે સાડા દસ. દસ વાગ્યા કે સાડા દસ થયા?
સાડા નવ, સાડા નવ, પોણા દસ થયા છે.
દસ વાગી ગયા હશે. અને હું નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયો છું અને પૂનમે તો બધું જમવાનું પતાવી દીધું એનું અને શરૂ છે જી.
શરૂ છે મારું.
તો બસ હવે જમવા બેઠા છીએ. તમને આ બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. હવે હા, અને હવે daily vlog આવતા રહેશે એવી હું કોશિશ કરીશ કે daily vlog આવે.
ફ્રેન્ડ્સને બતાવો રસોઈમાં શું બનાવ્યું છે. ન્યા ખાતો તો ગાડલા ઉપર મોરિયન પોપકોર્ન ખાતો તો.
એટલા ઉપર ખાતું ત્યાં નહીં ખાવાનું કે.
કહેજે નો ખવાય કહેજે.
તો ગાઈઝ, તમને આ બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવો. અને ગરમી બહુ પડે છે ભાઈ, ફાઇનલી ઘરે આવીને ફ્રેશ થયા ત્યારે મજા આવી. હજી તો એક લોટો પાણી પીશ પછી કંઈક ચેન પડશે. તો બસ ગાઈઝ, હવે daily vlog આવશે એવી કોશિશ કરીશ અને કંઈક નાની મોટી સરપ્રાઈઝ આવશે તમારા માટે, એ પણ હું બ્લોગમાં જણાવીશ. બસ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી રાખજો. બાપા Sitaram, good night, take care.